પછી મારે આ જોવું, મારે આ નહીં જોવું, એમાંથી તમે નીકળી જશો કાયમ માટે. એ તકલીફ જ દૂર થઈ જશે, ઈચ્છા જ નહીં થાય. એને સોંપી દો, એને જે જોવું હોય તે જોવું. It is yours, Almighty, it is yours. કાન તારા, હે ઈશ્વર, હું સંભળાવું ને તું સાંભળે, હું એમ આઈ? આજ પછી તારે જે સાંભળવું હોય ને એ તું સાંભળજે. તો ઈશ્વર તો કંઈ ખરાબ વસ્તુ સાંભળી જ ન શકે, ઈશ્વર તો કંઈ ખરાબ વસ્તુ જોઈ જ નથી શકવાનો. એટલે આપોઆપ આપણે સારું જ જોઈએ કે જ્યાં સારું હોય ત્યાં જ આપણને ભગવાન લઈ જાય, કે આપણી સામે પણ કંઈ લાવે તો સારું જ લાવે, આપણા કાનમાં પણ કંઈ સંભળાવે તો સારું જ સંભળાવે, કારણ કે હવે એ સાંભળવાનું છે, તારી મરજી. આ રસનેન્દ્રિયા જીહ્વા તારી, તારે જે ખાવું.